ભરૂચ: હથિયાર સાથે આરોપી ઝડપાયો. ઉત્તરપ્રદેશના નરેન્દ્રસિંહ મૃત્યુંજયસિંહ રાજપૂતની ધરપકડ કરાઈ. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર હથિયારોની હેરાફેરી અટકાવવા માટે પોલીસ દ્વારા શરૂ કરાયેલી ઝુંબેશ અંતર્ગત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને એક આરોપીઓને ગેરકાયદેસર પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો છે. ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષયરાજના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એસઓજી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી અને એ એ ચૈયાનાએ પોતાની ટીમને ગેરકાયદેસર હથિયારો રાખતા શખ્સોને પકડી પાડવા સૂચના આપી હતી. આ દરમિયાન એસઓજી ટીમને બાતમી મળી હતી કે જીતાલી ગામેથી સિંગપુર તરફ જતા તળાવ પાસે એક શખ્સ ગેરકાયદેસર હથિયાર સાથે ફરી વળ્યો છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને નરેન્દ્રસિંહ મૃત્યુંજય સિંહ રાજપૂતના નામના 45 વર્ષીય શખ્સને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી કોઈ આધાર પુરાવો કે પરવાનગી વગરની એક દેશી હાથ બનાવટની પિસ્તોલ મળી આવી હતી, જેની કુલ કિંમત રૂપિયા 10,000 છે. આરોપી મૂળ ઉત્તરપ્રદેશના જોનપુર જિલ્લાનો રહેવાસી છે અને હાલ અંકલેશ્વરની મીરાનગર દુર્ગા મંદિર પાસેની ઝૂંપડપટ્ટીમાં રહે છે. આરોપી સામે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ અને જીપી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.